Hello friends, બસ પાણીની અંદર ઘઉંનો લોટ મિક્સ કરો અને બનાવો એક જબરજસ્ત નાસ્તો. આ નાસ્તો ખાધ્યા પછી લોકો કહેશે કે નાસ્તો હોય તો તમારા જેવો જ. એક વખત તમે આવી રીતે ટ્રાય કરી લેશો ને તો તમે નાસ્તામાં માસ્ટર બની જશો અને આ નાસ્તો તમે ગમે ત્યારે ઇવનિંગ ટાઈમમાં અથવા બાળકોને લંચમાં પણ આપી શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તો હવે જુઓ.
સૌથી પહેલાં અહીંયા આપણો એકદમ નવો નાસ્તો બનાવવા માટે ગેસ ઉપર મેં કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે થોડું તેલ ઉમેરી દઈશું. તો હવે જુઓ, તેલ આપણું એકદમ સરસ એવું ગરમ થઈ જાય ને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલી હિંગ લીધેલી છે, ઉમેરી દઈશું અને લીલા મરચાં ઉમેરી દઈશું. આમ અને ચપટી અજમા લીધેલા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ, તેલ આપણું ગરમા ગરમ હોય ને ત્યારે આપણે હળદર ઉમેરી દેવાની છે, એટલે મસ્ત મજાનો કલર ચડી જાય. અને તીખાશ માટે 1 ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો એકવાર આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, મરચું બળી ના જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને હવે આપણે પાણી ઉમેરી દઈશું. તો અહીંયા પાણી આપણે ખૂબ જ ધ્યાન રાખીને ઉમેરવાનું છે, કારણ કે આની અંદર આપણે લોટ ઉમેરશું ને તો પાણી વધારે હશે ને તો લોટ પણ આપણે વધારે જ નાખવો પડશે. તો અહીંયા આપણે મેઝરમેન્ટથી નાસ્તો બનાવતા હોઈએ તો એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. તો હવે જુઓ, આ ઉકળતા પાણીની અંદર અત્યારે આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દેવાનું છે. જો તમારે આની અંદર ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, પણ મેં આની અંદર લાલ મરચું પાવડર ઓલરેડી એડ કરેલું છે એટલે હું વધારે તીખાશ નથી એડ કરતી. અને અહીંયા મેં ડાયજેશન માટે થોડા અજમા એડ કરેલા છે, જો તમને ભાવે તો તમારે ઉમેરવાના, નહીંતર તમારે સ્કીપ કરી દેવાના. અને જુઓ, અહીંયા આપણું પાણી એકદમ સરસ મજાનું ઉકળી ગયું છે. ત્યાર પછી અહીંયા આપણે ઘઉંનો લોટ લેવાનો છે અને પાણીની અંદર આપણે ઉમેરી દેવાનો છે. આ રીતે આપણે એકદમ થોડો થોડો એડ કરવાનો છે, ગાંઠા ન પડી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ નાસ્તો તમે એક વખત ઘરે બનાવશો તો બધાનો ઘરમાં ફેવરેટ બની જશે મિત્રો, એટલો બધો ટેસ્ટી બનીને રેડી થાય છે. તો આ રીતે ઘઉંનો લોટ ઉમેર્યા પછી ફટાફટ આપણે એને મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે સતત એને ચલાવવાનું છે, ગાંઠા ન પડી જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી વસ્તુનું મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ થયેલું છે, એટલે ન તો આપણો લોટ વધારે થયેલો છે કે ન તો પાણી વધારે થયેલું છે. તો થોડીવાર આપણે ગેસની ફ્લેમ છે એ ચાલુ રાખીશું અને સ્લો કરી દેવાની છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ આપણો લોટ બની અને રેડી થઈ ગયો છે. તો તમને નોર્મલ એવા ગાંઠા લાગતા હોય તો ઠંડો થાય ત્યારે આપણે એને એકદમ સારી રીતે મસળી લેવાનો છે, તો એના અંદર પડેલા જે ગાંઠા હોય એ બધાય ભાંગી જાય. તો બસ હવે આને આપણે નીચે ઉતારી લેશું અને એકદમ સરસ એવો ઠંડો કરી લેવાનો છે. તો ચાલો, અહીંયા મેં એક પ્લેટ લીધી છે, એની અંદર આપણે લોટને ટ્રાન્સફર કરી લેવાનો છે, જેથી કરીને લોટ છે એ ફટાફટ ઠંડો થઈ જાય. કારણ કે જેની અંદર આપણે લોટ બાફ્યો છે એ વાસણ ખૂબ જ ગરમ હોવાથી લોટ છે ફટાફટ ઠંડો નહીં થાય, એટલા માટે આપણે પ્લેટની અંદર કાઢી લેવાનો છે.
તો હવે જુઓ, અત્યારે લોટ ખૂબ જ ગરમ છે અને આપણે એને આસાનીથી ટચ કરી શકીએ ત્યારે આપણે એને મસળવાનો છે, પણ અત્યારે લોટ ખૂબ જ ગરમ છે એટલા માટે આપણે એને ઠંડો કરી લઈશું. ઠંડો થાય પછી આપણે એને મસળવાનો છે. તો હવે જુઓ, આ લોટ આપણા હાથ સાથે ચોંટી ન જાય ને એના માટે અહીંયા મેં થોડું તેલ લીધેલું છે. તો લોટ ઉપર આપણે આ રીતે તેલ નાખી દેવાનું છે. હવે જુઓ, લોટ આપણો એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. ત્યાર પછી આ રીતને આપણે ખમણી લેશું અને મેં અહીંયા બટેટું લીધેલું છે. તો આ રીતે આપણે બટેટાને ખમણીમાં રાખી અને આ રીતે મેશ કરી લેવાનું છે. તમે હાથની મદદથી પણ કરી શકો છો, પણ આ રીતે તમે ખમણીમાં કરશો તો એક પણ લમ્સ કે ગાંઠો નહીં રહે મિત્રો. તો અહીંયા મેં એક બાફેલું બટેટું લીધેલું છે અને પહેલાંથી જ બાફી અને મેં ઠંડુ કરી લીધેલું છે, એટલે બટેટું છે એ એકદમ આરામથી ખમણાય છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ મેં ખમણી લીધેલું છે. તો આ રીતે આપણે બટેટાને લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. તો હવે જુઓ, લોટ અને બટેટા બંને વસ્તુ એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે અને ત્યાર પછી આ રીતે આપણે હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લોટ અને બટેટું સરસ એવું મિક્સ થઈ જવું જોઈએ, જરા પણ અલગ અલગ ન રહેવું જોઈએ, એનું તમે ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો આ રીતે આપણે લોટ સાથે બટેટાને મિક્સ કરશું એટલે એકદમ પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવી જશે. તો જુઓ મિત્રો, આવી રીતે તમે નાસ્તો ક્યારેય ટ્રાય ન કર્યો હોય ને તો એક વખત તમે આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે અને વળી ફટાફટ બની જાય છે, જરા પણ વાર નથી લાગતી મિત્રો. પાણીમાં લોટ મિક્સ કરો અને ફટાફટ નાસ્તો તમે તૈયાર કરો. તો જુઓ, તમને કદાચ એવું થતું હશે કે આવી રીતે પાણીની અંદર લોટ બાફવાનું શું જરૂર છે, પણ આવી રીતે તમે કરશો ને તો તમારો લોટ છે ને એ જરા પણ કાચો નહીં રહે અને નાસ્તો છે ને એ એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે મિત્રો. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે બટેટું અને લોટ બંને વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને જો આ રીતે હાથ સાથે લોટ ચોંટતો પણ નથી, તમે જોઈ શકો છો. તો બટેટાનું પ્રમાણ છે એ આપણે મીડિયમ રાખવાનું છે અને લોટનું પ્રમાણ છે એ આપણે વધારે રાખવાનું છે. થોડું તેલ આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સ્મૂથ એવો બનીને તૈયાર થઈ ગયો છે. અને ત્યાર પછી આ રીતે આપણે એકદમ નાના નાના લુવા તોડી લેવાના છે. એકદમ મીડિયમ મીડિયમ એવા લુવા આપણે તોડીશું, બહુ વધારે મોટી સાઇઝના લુવા બિલકુલ નથી લેવાના. તો જુઓ, અત્યારે મેં આ સાઇઝનું લુવું રાખેલું છે અને આ રીતે આપણે બંને હથેળી વચ્ચે એકદમ મસ્ત મજાનો સ્મૂથ બોલ કરી લેશું. જુઓ, એક પણ તિરાડ ન રહેવી જોઈએ એ રીતના આપણે બોલ કરવાના છે અને ત્યાર પછી આપણે આ રીતે ધીમે ધીમે પ્રેસ કરી દઈશું. જુઓ, જુઓ, એકદમ મસ્ત મજાની આ રીતે કચોરી જેવું કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ આ રીતની કચોરી જેવું બની અને રેડી થઈ ગયું છે. અને ત્યાર પછી આપણે આ રીતે પ્લેટની અંદર રાખી દઈશું અને આ જ રીતે આપણે બધી કચોરી બનાવી લેશું મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વાતો વાતોમાં આપણે બધી કચોરી બનાવી અને તૈયાર કરી લીધેલી છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે મેં એને કઈ રીતનો શેપ આપેલો છે. તો જેને બિલકુલ નથી આવડતું ને એ પણ આરામથી આ કચોરી બનાવી શકે છે મિત્રો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે અને મસ્ત મજાની ટેસ્ટી એવી આ કચોરી બનીને તૈયાર થશે. તો ચાલો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર તેલ પણ ગરમ કરી લીધેલું છે અને અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ હાઈ રાખેલી છે અને આ રીતે આપણે ધીરે ધીરે બધી કચોરી ઉમેરી દઈશું. અત્યારે આપણે એકદમ ધીમે ધીમે કરી અને ઉમેરવાની છે, આપણે દાઝી ન જઈએ ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો એક બેચમાં જેટલી કચોરી સમાય એ રીતે આપણે તળી લેવાની છે. વધારે ઉમેરીશું તો ફૂલવામાં કેવરાવશે. તો જુઓ મિત્રો, આ કચોરી જરાય ફાટશે નહીં અને જરાય વિખાવા પણ નહીં કરે અને એકદમ પરફેક્ટ એવી આપણી કચોરી છે એ બનીને થશે મિત્રો. તો બસ આપણે કચોરી જ્યારે ઉમેરી દઈએ ને પછી આપણે ગેસની ફ્લેમ છે એ સ્લો કરી દેવાની છે અને એકદમ ધીરે ધીરે આને ફ્રાય કરી લેવાની છે. જો ઉતાવળ કરીશું ને તો અંદરથી કાચી રહી જશે અને બહારથી છે એ બળી જશે. તો મિત્રો, આ રીતની આલુ કચોરી તમે ક્યારેય પણ નહીં બનાવી હોય અને જો તમે બનાવી હોય ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો બસ આ રીતે આપણે બધી કચોરીને ઉલટ પુલટ કરી એકદમ સારી રીતે બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે આને ફ્રાય કરી લેશું અને મસ્ત મજાની ફ્રાય થઈ જાય પછી આપણે આને કાઢી લેવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાની આપણી કચોરી તળાઈ અને રેડી થઈ ગઈ છે. અને તળાયા પછી તમે જોઈ શકો છો કે આ રીતની આસાનીથી તેલ ઉપર તરવા લાગેલી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આ રીતે આપણે બ્રાઉન કલરની થઈને પછી ઝારામાં લઈ લેશું અને વધારાનું તેલ છે એ બધું આપણે નિતારી લેશું અને એક પ્લેટની અંદર બધી કચોરીને કાઢી લેવાની છે અને બાકીની રહેલી કચોરી છે એને પણ આપણે ફ્રાય કરી લેશું. તો જુઓ, અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી મસ્ત મજાની એકદમ ફૂલેલી ફૂલેલી આપણી કચોરી બની અને તૈયાર થઈ ગઈ છે. ન તો આમાં આપણે બટેટા ભરવાની ઝંઝટ છે કે ન તો ફાટવાની ઝંઝટ છે. જોઈ શકો છો તમે કે મસ્ત મજાની ઘઉંના લોટની અને બટેટાની કચોરી બની અને રેડી થઈ ગઈ છે. તો એક કચોરી હું તમને આ રીતે તોડીને પણ બતાવી દઉં કે કેટલી મસ્ત એવી ફૂલેલી ફૂલેલી કચોરી થઈ છે, જોઈ શકો છો તમે. તો જેને બિલકુલ કચોરી બનાવતા નથી આવડતું ને એના માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે. ફટાફટ બની જશે અને જરાય ફાટશે નહીં મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે કચોરી બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.